તો જૂનાગઢમાં ધોધમાર વરસાદને લઈને નદી નાળા છલકાયા છે અને એવામાં વંથલીની ઉબેણ નદીમાં પૂર આવ્યું છે. ધંધુસર ગામ સહિત 10 ગામનો રસ્તો 12 કલાકથી હાલ તો બંધ છે. ધંધુસર, રવની, બરવાડા, બાલોટ ગામને જોડતો હાલ રસ્તો 12 કલાકથી બંધ હોવાને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. જૂનાગઢમાં પણ સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મુશળધાર વરસાદને લઈ નદી નાળાઓમાં સતત પાણીની આવક પણ જોવા મળી રહી છે. આ તરફ વંથલીની ઉબેણ નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ છે અને આ પાણી સીધા જ રસ્તા ઉપર આસપાસના વિસ્તારોમાં પણ ફરી વળ્યા છે અને તેને લઈને 10 ગામને જોડતા રસ્તો જે અત્યારે બંધ છે અને છેલ્લા 12 કલાકથી આ જ પ્રકારની સ્થિતિ છે. તો આ તરફ જૂનાગઢના સેમરાળા ગીરમાં ભારે વરસાદ ખાબક્યો છે. સેમરાળામાં ભારે વરસાદને લઈને નદી નાળાઓ છલકાઈ ચૂક્યા છે. જૂનાગઢ જિલ્લામાં પણ હાલ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. એવામાં જૂનાગઢના સેમરાળા ગીરમાં ભારે વરસાદ ખાબક્યો અને ભારે વરસાદને લઈ હાલમાં તો નદી નાળા છલકાયા છે. દ્રશ્યો પણ સીધા જોવા મળી રહ્યા છે કે જ્યાં ભારે વરસાદને લઈ સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી છે. દ્રશ્યો સેમરાળા ગીરના છે, જ્યાં ધોધમાર વરસાદને લઈને હાલ તો સ્થાનિક નદીઓમાં પૂરની સ્થિતિ છે. આ તરફ ગીર સોમનાથ જિલ્લો કે જ્યાં મેઘમહેર યથાવત છે. જિલ્લાના મુખ્ય મથક વેરાવળ સહિતના તાલાલા, સુત્રાપાડા, કોડીનાર, ગીર ગઢડા સહિતના તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે. વેરાવળની જલારામ સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. આ તરફ વેરાવળ બાયપાસ પર ડાભોર રોડ પર દેવકા નદીના પાણી પણ ફરી વળ્યા. તો Somnath Veraval bypass 4 track highway કે જ્યાં ભાલપરા ગામ નજીક ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેને લઈ વાહન ચાલકોની મુશ્કેલી પણ વધી છે. વરસાદી માહોલની વચ્ચે વેરાવળ શહેરમાં ટેલિફોન એક્સચેન્જ ઓફિસની દિવાલ પણ ધરાશાયી થઈ છે. જોકે આ સાથોસાથ સ્થાનિક નદીઓમાં પણ ભારે પૂરની આવક જોવા મળી રહી છે. ભારે પાણીની કારણે અત્યારે તો હાલ સરસ્વતી નદી, સોમત નદી અને પ્રાચી તીર્થ કે જ્યાં સતત પાણીની આવક પણ જોવા મળી રહી છે. દ્રશ્યો જે કોડીનારના અરણેજ ગામના પણ સામે આવ્યા અને ત્યાં પણ ભારે વરસાદને લઈ ગામમાં પાણી ભરાયા છે. મોટા ડેસર ગામની શાળામાં પણ વરસાદી પાણી ભરાયા. આ તરફ શાળાનું પરિસર જાણે કે તલાવડી બની હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જો કે વરસાદને લઈ ગોવિંદપરા ગામમાં પણ પાણીની સ્થિતિ જોવા મળી રહી છે. ગામ આખું બેટમાં ફેરવાઈ ચૂક્યું છે. વેરાવળ તાલાલા હાઈવે પર પાણી ફરી વળ્યા. તો પવિત્ર ત્રિવેણી સંગમ પર આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે. સોમનાથમાં ત્રિવેણી સંગમ પર હિરણ, સરસ્વતી અને કમિલા નદી દરિયામાં ભળે છે. દ્રશ્યો પ્રાચી તીર્થના છે. નદીમાં પૂર આવતા માધવરાય મંદિર ફરી જળમગ્ન થયું છે. સૌરાષ્ટ્રની શાન ગણાતો જમજીર ધોધ ફરી એકવાર ગરજ્યો છે. ભારે વરસાદને લઈ જમજીરના ધોધે પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. હાલ તો આ ધોધ સુધી પહોંચવું દુર્ગમ બન્યું છે અને ધોધ સુધી પહોંચવાના માર્ગ પર પાણી ફરી વળ્યા. જો કે જમજીરનો આ ધોધ સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ગીરમાં આવેલું આ ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે અને ગીરના જંગલમાં આવેલો શિંગોડા ડેમ કે જે ઓવરફ્લો થયો છે.
શિંગોડા ડેમનો એક દરવાજો ખોલી અને પાણી છોડવામાં આવ્યું. કોડીનાર શહેર અને નદી કાંઠાના 17 ગામોને હાલ તો સાવચેત કરી દેવામાં આવ્યા છે. કોડીનાર શહેરની સાથોસાથ નદી કાંઠાના વિસ્તારોમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. ત્યારે ગઢડા તાલુકાના ગામોને પાણી પૂરું પાડતો શિંગોડા ડેમ પણ ઓવરફ્લો થયો છે. લોકોમાં હાલ તો હરખની હેલી પણ જોવા મળી. આ તરફ હિરણ 2 ડેમમાં પણ પાણીની પુષ્કળ આવક થઈ. નીચાણવાળા 14 ગામોને એલર્ટ કરાયા છે. વેરાવળ સહિત 3 તાલુકાનું જીવાદોરી સમાન છે હિરણ 2 ડેમ. અને ગીર જંગલમાં ભારે વરસાદને લઈ નદીઓમાં નવા નીર આવ્યા, જે દ્રશ્યો સામે આવી રહ્યા છે સોમત નદીના, જ્યાં સોમત નદી પણ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. તો સરસ્વતી નદીમાં પણ પૂરની સ્થિતિ જોવા મળી. તો હાલમાં પણ જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે ગીર સોમનાથ જિલ્લામાં, જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો અને મુશળધાર વરસાદને લઈને જે સ્થાનિક નદીઓ છે તેમાં પૂરની સ્થિતિ અત્યારે તો જોવા મળી રહી છે. દ્રશ્યો સોમત નદીના છે, જ્યાં નદી બે કાંઠે વહી રહી છે. આ તરફ સરસ્વતી નદી અને કમિલા નદી જે દરિયામાં ભળે છે તે પ્રાચી તીર્થના આ દ્રશ્યો છે કે જ્યાં નદીમાં પૂર આવતાની સાથે ફરી એકવાર માધવરાય જળમગ્ન થયા છે. વેરાવળ તાલાલા હાઈવે પર પણ પાણી ફરી વળ્યાના સમાચાર સામે આવ્યા છે.